Umargam તાલુકાના દરેક ગામોમાં સંઘ કાર્યનો ઉદ્દેશ લઈને રાષ્ટ્રીય સેવક સંઘ દ્વારા એક દિવસીય તાલુકા એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન ઉમરગામ જીઆઈડીસી કોલોની મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉમરગામ યુઆઈએ પ્રમુખ નરેશ બાંથિયા અને સામાજિક કાર્યકર્તા ભગવાન ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત કાર્યકારી મંડળ સદસ્ય કેશવ વિનાયકરાવ આણેરાવ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં દીપ પ્રજ્વલિત અને ઉદ્ઘાટન કરી રમત મેદાની કાર્યક્રમ, ભોજન, મંડળ સહ બેઠક સંચાલન તેમજ સાર્વજનિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન સમગ્ર ઉમરગામ તાલુકાના ગામોમાંથી સંઘ કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ શરૂ થયું છે, એનું અનુસંધાનમાં તાલુકા એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ઉમરગામ તાલુકાના ચોપન ગામોથી સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને એક દિવસનું એકત્રીકરણ થયું. સ્વયંસેવકો સાથે સાથે સજ્જન શક્તિ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું અને આપણા ઉમરગામ તાલુકાના ચોપને ચોપન ચોપન ગામમાં સંઘ કાર્ય વધે એ હેતુથી આ એકત્રીકરણ કરવામાં આવ્યું હતું.